VISPHOT twenty four ન્યૂઝમાં હું પ્રેસ રિપોર્ટર આપનું હાર્દિક સ્વાગત કરું છું અને લઈ જાઉં છું દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લાના ટાંકલ ગામના તડકેશ્વર મહાદેવના દર્શને. મિત્રો, પવિત્ર શ્રાવણ માસમાં જ્યારે ભોળિયાનાથને, ભોલાનાથને, મહાદેવને લોકો ભક્તિ અર્પે છે, ત્યારે એ ભક્તિ અર્પવા માટે જ્યારે મંદિરોમાં ભીડ ઉપડે છે, તો એવા જ સ્વયંભૂ તડકેશ્વર મહાદેવ મંદિર એટલે ટાંકલના તડકેશ્વર મહાદેવ મંદિર. મિત્રો, આ મંદિરનો એવો ઇતિહાસ છે કે ટાંકલના મોચી કામ કરતા ઉકા દાદા નામના શિવ ભક્તને ભગવાન શિવે સપનામાં આવીને કહ્યું હતું કે તમારા ઘરની પાછળ હું સ્વયંભૂ પ્રગટ થઈશ અને મારું શિવલિંગની ઉપર દૂધના છાંટણાની નિશાની સાથે હું પ્રગટ થઈશ. તો એ દૂધના છાંટણાવાળી શિવલિંગના દર્શન અને મંદિર દર્શન હવે આપણે કરીશું ટાંકલના તડકેશ્વર મહાદેવ મંદિર. હવે મિત્રો, આપણે આ તડકેશ્વર મહાદેવનો સુંદર મહિમા ગામના જ એવા સેવાભાવી ભક્તો દ્વારા સાંભળીએ. સાહેબ, તમારું નામ શું છે?
ધીરુભાઈ ધીરુભાઈ પંચાલ. આ ગામના પરમાર મોચી કામ કરતા ઉકા દાદા, જે આજે હાજર હાજર હયાત નથી, પણ એના પરિવારજનોના જમીનની અંદર આ શિવજીનું મંદિરનું નિર્માણ કર્યું છે. એ મંદિરને એક પતરાના તબેલા રૂપમાં નાનું અરથું અઢાર વર્ષ ચલાવ્યું. ત્યાર પછી ગામ લોકોનો ફાળો ભેગો કરી અને બાર વર્ષથી અમે આ નવા મંદિરનું નિર્માણ કર્યું અને ભક્તજનોના હાજરીમાં પૂજા અર્ચના ચાલી રહી છે.
હવે આ મંદિરના દર્શનથી લોકોના કેવા કામો થયા છે એ વિશે તમે થોડોક જણાવશો?
મારું નામ ગીતાબેન છે.
મારું નામ ગીતાબેન અરવિંદભાઈ લાડ. આ મહિમા પ્રદીપ મિશ્રાના કથા સાંભળવાથી ગામ લોકોને અમે કહેતા રહ્યા કે આ કથા સાંભળો, કંઈ તમારો સુધારો થાય, અમારા ગામનો કંઈ સુધારો થાય. એ બાબતે બધા મંદિરે ગામના ભક્તો આવતા થયા મંદિરે વધારે. પહેલાં તો બહુ બધા નહીં આવતા, પણ હવે બધા ગામજનો બધા જ આવવા લાગી ગયા. મોટો મહિમા હવે વધી ગયો છે અમારા ટાંકલ તડકેશ્વર મહાદેવ દાદાનો.
મારું નામ મારું નામ મંજુલાબેન છે. હું ટાંકલ ગામમાં રહું છું. મારા ઘરની સામે જ મંદિર છે. અમને એમનાથી ઘણો જ ફાયદો થયો છે. એના થકી અમારું આગળ બધી પ્રગતિ થઈ છે ને ગામના બધા જ લોકોને પણ ભાવ ભક્તિથી આગળ વધ્યા છે. હજુ પણ એનાથી વધારો થતો છે અને તેનાથી પણ અમે બધું ઘણું ઘણું બધું જાણવા પણ મળ્યું છે કે અમારા ઘણા બધા અમને એનાથી ફાયદા થયા છે આ મંદિરથી. એ ટંકેશ્વર મહાદેવ અમારા માટે ખૂબ જ લાભદાયક અને ભગવાનની ભક્તિ અમને ખૂબ જ પ્રિય છે.